નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે નેતૃત્વ કેવું હોવું જોઈએ, નેતા કેવા હોવા જોઈએ. આજે આપણે વાત કરીશું વલસાડ ડાંગ લોકસભાના સાંસદ એવા ધવલભાઈ પટેલ હાલ ખાસા ચર્ચામાં છે. ચર્ચાનું કારણ પણ એવું છે એમની કામગીરી. બે કિસ્સા આપણે આજે યાદ કરીશું. એક તો છે કરંજવેરી ધરમપુર તાલુકાના એક પુલની, કે જ્યાં મસ્ત મોટું ગાબડું પડી જાય છે, ખાડો પડી જાય છે. સાંસદ ધવલભાઈ પટેલ ગાંધીનગરથી સીધા રાત્રે બાર વાગે તેની વિઝિટ લે છે. સમય મર્યાદામાં પહોંચવું, સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરાવવી એ જો શીખવું હોય તો તમામ નેતાઓ સાંસદ ધવલભાઈ પટેલ પાસે હવે શીખવું પડશે. બીજો કિસ્સો છે ઉનાઈ વાંસદા અને એની વચ્ચેની જે ચંદ્રમાની સપાટી જેવી જે ધરતી છે એવા રોડ છે, મોસ્ટ મોટા ખાડા છે કે જેમાં દર વર્ષે હાલાકી ભોગવે છે લોકો. ત્યાંથી પસાર થતા લોકો એકવાર અવશ્ય કહે છે કે શું આપણે ચંદ્રમાની ધરતી પર તો નથી આવી પહોંચ્યા ને? ત્યારે આજ રોજ ધવલભાઈ પટેલ ત્યાંની મુલાકાત લે છે અને સાથે સાથે નેતૃત્વની જ્યારે વાત નીકળે છે, ઘણા સમયથી રાજકારણની જે વાતો ચાલે છે એમાં ચર્ચા ચાલે છે કે વાંસદા તાલુકો એ કોંગ્રેસનો ગઢ ગણાય છે અને કોંગ્રેસના ગઢમાં આજે પંદર જેટલા ભાજપ પ્રેરિત સરપંચો એમનું સન્માન કરાય છે. તો વાંસદા તાલુકાની રાજકારણની જ્યારે વાત નીકળે છે ત્યારે વર્ષોથી ઘણા એવા ગામો છે, ઘણી એવી ગ્રામ પંચાયતો છે કે જ્યાં વર્ષોથી કોંગ્રેસનું શાસન હતું, ત્યાં આ નેતૃત્વથી પ્રભાવિત થઈને પંદર જેટલા સરપંચો ભાજપ પ્રેરિત. આમ તો સરપંચ કોઈ એક પક્ષ પાર્ટીના હોતા નથી, પણ જ્યારે જ્યારે સરપંચોની મુલાકાત લેવામાં આવી છે તો એમણે કીધું છે કે એમના કામગીરીથી પ્રભાવિત થઈને એમની કાર્યશૈલીના વખાણ કર્યા છે અને એમને લઈને આજે એ આટલા બધા સરપંચો ચૂંટાઈને આવ્યા છે. પંદર જેટલા સરપંચો ત્યાંથી ચૂંટાઈને આવ્યા છે. શાસન ભાજપનું વાંસદા વિસ્તારમાં ઘણા સમયથી હતું જ, પણ એક સંગઠન, એક નેતૃત્વ કદાચ એની ક્યાંક કમી હતી અને એ કમી પૂર્ણ કરી છે સાંસદ ધવલભાઈ પટેલે. અને જ્યારે આજે આંબાબારી ખાતે પંદર જેટલા સરપંચોનું સન્માન થયું છે ત્યારે એક જ વસ્તુ ચર્ચાઈ છે કે કોઈ પણ કામગીરી કરવી હોય તો આ કાર્યઢબથી જો કરીએ તો ચોક્કસથી લોકોના દિલોમાં કહેવાય છે કે એક વિશ્વાસ જાગે છે કે આ સાંસદ છે તો મારું કામ ચોક્કસથી પૂર્ણ થશે. સોશિયલ મીડિયામાં કોઈ પણ વીડિયો ફરતો થાય છે તો ચોક્કસથી એક કમેન્ટ વાંચવામાં આવે છે કે ધવલભાઈ પટેલને બોલાવો.
તો હવે એક વિશ્વાસ જાગ્યો છે લોકોના મનમાં. જે એમના હાથ નીચે કામ કરનારા કાર્યકર્તાઓ છે એમને પણ હવે વિશ્વાસ આવ્યો છે કે ચોક્કસથી એમને આપણે યાદ કરીને એમને સાથે રાખીને કામ કરીશું કે પછી એમને કોઈ કામ સોંપીશું તો ચોક્કસથી થશે. હવે જોવું રહ્યું, કારણ કે ધવલભાઈ પટેલ પર લોકોનો વિશ્વાસ વધ્યો છે તો જવાબદારીઓ પણ વધી છે. પણ છેલ્લા એક જ વર્ષની અંદર લોકોની અંદર જે એ વિશ્વાસ કાયમ કર્યો છે ધવલભાઈ પટેલ, એમની કાર્યશૈલીના વખાણ થાય છે, તો અન્ય જિલ્લાઓના જે સાંસદો છે એમણે પણ હવે એમના પાસે બોધપાઠ લેવાની જરૂર છે, કારણ કે પ્રશ્નો દરેક તાલુકા જિલ્લાઓમાં થતા જ હોય છે. હવે જોઈએ બીજા બધા જિલ્લાઓમાં સાંસદો આ રીતે ક્યારે ગામોની મુલાકાત લે છે, કારણ કે ઘણા એવા જિલ્લાઓ છે કે જેમાં ત્રણ ત્રણ ટર્મથી સાંસદ જીતે છે, પણ એ સાંસદ વિસ્તારમાં સંસદ જે એમનો વિસ્તાર આવે છે એમના ગામોમાં એના સરપંચશ્રીને ખબર નથી હોતી કે મારા સાંસદ કોણ છે. જ્યારે વાંસદા, ડાંગ, વલસાડ એ વિસ્તારમાં નાના નાના બાળકને ખબર પડી ગઈ છે કે ધવલભાઈ પટેલ કોણ છે.
જી, જે આપણા ગુજરાતમાં ગ્રામ પંચાયતના ઇલેક્શન હતા એ એમ કોઈ પણ ચૂંટણીમાં પાર્ટીના સિમ્બોલ વગર લડાઈ છે, છતાં જે બધા પોતાની વિચારધારાથી પ્રેરિત થઈને ઇલેક્શનમાં વોટિંગ આપતા હોય છે, ત્યારે પૂરા ગુજરાતમાં જે ગ્રામ પંચાયતના ઇલેક્શન થયા, વલસાડ ડાંગ લોકસભામાં પણ, વલસાડ, ડાંગ અને નવસારીમાં પણ જે ઇલેક્શન થયા અને ખાસ કરીને નવસારી જિલ્લાના અંતર્ગત વાંસદા તાલુકાની અંદર જે ગ્રામ પંચાયતના ઇલેક્શન હતા એમાં બાવીસ ગ્રામ પંચાયતના ઇલેક્શન હતા. એના અંતર્ગત જે વાંસદામાં કોંગ્રેસનું શાસન છે, કોંગ્રેસના ધારાસભ્ય છે, છતાં હવે વધારેમાં વધારે વાંસદાના લોકો ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ પર વિશ્વાસ બતાવી રહ્યા છે અને એના થકી જ જે ઇલેક્શનમાં પણ ઉતર્યા હતા અને સરપંચો જીતવા પછી ભારતીય જનતા પાર્ટીની સાથે વિધિવત રીતે જોડાયા છે. મને બધા સરપંચો એક એક કરીને મળી ગયા છે. પહેલાં વલસાડમાં પણ મળવા આવ્યા અને અહીંયા પણ મળવા આવ્યા અને તમને જણાવીને બહુ જ ખુશી થાય છે કે વાંસદા તાલુકાની અંતર્ગત જે બાવીસ જગ્યા ઇલેક્શન હતું એમાં બાવીસમાંથી પંદર જગ્યા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવ્યા, એટલે આટલી મોટી માત્રામાં જીત થઈ છે. એના માટે હું સરપંચશ્રીઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને શુભકામના આપવા માંગુ છું. સાથે જ અમારા મતદાર ભાઈઓ બહેનો પણ ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું. અમારું ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ, સંજયભાઈ, દીપ્તિબેન, લોચનભાઈ, બધાને હું શુભકામના આપવા માંગુ છું. એમાં ખાસ કરીને વાત કરું તો પાલગવાણ, કુરેલિયા, હોલીપાડા, મહુવાસ, આંબાબારી, કાવડેજ, ગંગપુર, ઉમરકુઈ, પીપલખેડ, રવાણિયા, વાઘાબારી, ચોંઢા, લાકડબાડી, સોરી, લાકડબાડી, ચોંદા, અંકલાછ અને પ્રતાપનગર. અને ખાસ કરીને વાત કરું તો પ્રતાપનગર, પ્રતાપનગર એ એમ કહેવાતું કોંગ્રેસનું ગઢ છે. છેલ્લા વીસ વર્ષથી એક જ સરપંચ છે અને કોઈ પણ દિવસ આઝાદી પછી ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત સરપંચ ત્યાં નહીં જીતતા હતા. પણ જે અને એવું હતું કે એટલો ભયનો માહોલ ત્યાં પ્રતાપનગરમાં કોંગ્રેસના લોકો બનાવી દેતા હતા કે સામે કોઈ ઉમેદવાર પણ ઊભો ના રહે એવો માહોલ એ લોકો બનાવતા હતા. છતાં પ્રતાપનગરમાં અમારા સરપંચની એટલા હિંમતથી લડ્યા, એમની ટીમ હિંમતથી લડી અને પ્રતાપનગરમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. એ જ બતાવે છે કે હવે સો ટકા નિશ્ચિત થઈ ગયું કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત તો ભારતીય જનતા પાર્ટી જીતશે જ જીતશે, પણ બે હજાર સત્તાવીસમાં પણ ભારતીય જનતા પાર્ટીનો જ ધારાસભ્ય આવશે એ વાત પણ નિશ્ચિત થઈ ગઈ. કારણ કે જે સરપંચ ગામનું લેવલ હોય એ ગામના લોકો જ હવે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી સાહેબ સાથે જોડાઈ રહ્યા છે, અમે જે કામગીરી કરીએ છીએ એની સાથે જોડાઈ રહ્યા છે. એનાથી એક વાત નિશ્ચિત થઈ ગયું છે કે બાવીસમાંથી પંદર એ મોટી જીત અમારી ભારતીય જનતા પાર્ટીની થઈ છે. એટલે સો ટકા અમારો ધારાસભ્ય પણ હવે ભારતીય જનતા પાર્ટીના આવનાર દિવસમાં આવવાનો છું. એ તબક્કે અમારા ભારતીય જનતા પાર્ટીના નવસારી જિલ્લાના પ્રમુખ ભૂરાભાઈ શાહનું પણ હું ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમ, સરપંચશ્રીઓ અને મતદાર ભાઈઓ બહેનોને પણ ખૂબ ખૂબ શુભકામના આપવા માંગુ છું. અને સાંસદ તરીકે આપણા બાવીસે બાવીસ ગામ અને સાથે જે બીજા ગામોમાં ઇલેક્શન નહીં થાય એમ કરીને ટોટલ છન્નું ગામ જે અમારા વાંસદામાં છે એનો ઉત્તર ઉત્તર વિકાસ થાય એના માટે અમે પૂરું પ્રાધાન્ય આપવાના છે. સરપંચશ્રી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની સાથે અમે બધા મળીને સાથે કામ કરશું અને આપણું વાંસદા એક ઉત્તમથી ઉત્તમ મોડલ તાલુકા અને મોડલ ગામ બની રહે એના માટે અમે પૂરો પ્રયત્ન કરશું. ધન્યવાદ.